અરવલ્લી જિલ્લાના માલપુર મુકામે સાબરકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવારના પ્રચાર જોરશોરમાં. માલપુરના મોડુંગરી ખાતે જાહેર સભાનું આયોજન કરાયું. માલપુરમાં મોદી ઉપર આકરા પ્રહાર કરતા શક્તિસિંહ ગોહિલ, 400 રૂપિયાના ગેસની બોટલના 1100 કેમ થયા? જવાબ આપવો જોઈએ. પ્રાપ્ત માહિતી અનુસાર અરવલ્લી જિલ્લાના માલપુર ગામમાં કોંગ્રેસની સભા યોજાઈ હતી, જેમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલ દ્વારા નરેન્દ્ર મોદી ઉપર શાબ્દિક પ્રહારો કરતા જણાવ્યું હતું કે મોદી 10 વર્ષના શાસનની ઉપલબ્ધિ બતાવવી જોઈએ, તેની જગ્યાએ બે ભેંસમાંથી એક ભેંસ કોંગ્રેસ લઈ જશે જેવી હાસ્યાસ્પદ વાતો કરે છે. તો બીજી તરફ જોઈએ તો ભાજપના અધ્યક્ષ આવ્યા ત્યારે પોલીસ સુરક્ષા કડક હતી, પરંતુ કોંગ્રેસ અધ્યક્ષ આવે ત્યારે પોલીસ બંદોબસ્ત ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળી. કોંગ્રેસ સભામાં પૂર્વ એમએલએ જસુભાઈ પટેલ, યુવા કોંગ્રેસના યુથ પ્રમુખ નેતા નિશ્ચલ પટેલ, મધુસૂદન મિસ્ત્રી, પૂર્વ સાંસદ, અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ પ્રતાપસિંહ ખાંટ, માલપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ જયમલસિંહ ખાંટ, કોંગ્રેસ અગ્રણી દલસુખભાઈ પટેલ, ભાથીસિંહ ખાંટ જેવા કોંગ્રેસ નેતા હાજર રહ્યા હતા. સભામાં રાજપૂતો, વૈષ્ણવ, બ્રાહ્મણોના આગેવાનો દ્વારા શક્તિસિંહનું અભિવાદન કરાયું. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.